માર વગરની નાર સીધી ન થાય, આ બહુ જૂની કહેવત હતી અને આની પાછળ એક બહુ મોટો પ્રસંગ પણ છે. આપણે બધું તમને બા કહેશે. બા, કોનો હતો પ્રસંગી?
સકુબાઈનો.
શું હતો પ્રસંગ?
સકુબાઈ સાસરે આવ્યા, કામ આવડે નહીં, સાસુ માર મારે.
હા.
પછી ભગવાનને એને ત્રાસ આવ્યો તો ભગવાન ગયા સકુબાઈ પાસે.
હા.
સકુબાઈને જાત્રા કરવા મોકલ્યા ને ભગવાને ઘરના કામ કર્યા.
અચ્છા.
બેડું લઈને લાજ કાઢીને પાણી ભર્યા, ઘૂંઘટો કાઢીને પાણી ભર્યું, વાહિંદું કર્યું.
હા.
રસોઈ કરી, હાવ હારા પગ દબાવ્યા.
હા.
બધું કામ કર્યું ભગવાને લાજ કાઢીને.
અચ્છા.
સકુબાઈના રૂપમાં ભગવાન આવ્યા.
અચ્છા, એટલે જે ઓરિજિનલ સકુબાઈ જાત્રા કરવા વહી ગયા અને ભગવાન સકુબાઈ બનીને આ બધી સેવા કરી.
બન્યા, કામ કર્યું.
અચ્છા.
જાત્રા કરીને આવ્યા ત્યાં સુધી સંતોની હારે ભગવાને સકુબાઈને જાત્રા કરવા મોકલ્યા.
અચ્છા, અને ચકુબાઈને મતલબ બહુ ત્રાસ આપતા એવું કહેવાય?
હા, ત્રાસ આપતા સાસુ.
અચ્છા.
બહુ માર મારતા.
અચ્છા.
તે પછી રસોઈ ભગવાને બનાવીને સાસુ સાસરા જમવા બેઠા, ભગવાને પીરસ્યું, ખાધું.
હા.
જમ્યા તે સસરા કે ઓ સકુ તો બહુ સુધરી ગયા કે કેવો રસોઈમાં સ્વાદ, પણ ભગવાન હતા, સકુબાઈ તો જાત્રા કરવા ગયા હતા.
હા.
તે એ ભગવાન રસોઈ કરીને સ્વાદ આવ્યો તે પછી આવું કહે છે કે એમને નથી સુધરી, માર બહુ પડ્યા થઈ સકુ સુધરી કે.
અચ્છા, એટલે અહીંયા આ કહેવત થાય અને આ કહેવતને ખોટી પાડવા માટે થઈને ભગવાન આવ્યા હતા. અને એનું કયું ગીત હતું બા? ગીત ગાવતો?
વવારું થઈને વાલો આવ્યા રે રામ, લાંબી સરખી કાઢી વાલે લાજ જો, વવારું થઈને વાલો આવ્યા રે રામ, હાથમાં લીધા છે તાંબા બેડલા રે રામ, ઘૂંટો કાઢી લાજ કાઢી ભર્યા છે પાણી જો, વવારું થઈને વાલો આવ્યા રે રામ, સકુના સાસરા પોઢા ઢોલીએ રે રામ, વાલો મારો પગ દબાવા જાય જો, રૂ થઈને વાલો આવ્યા રે રામ, સાસુ સાસરાના પગ દબાવ્યા રે રામ, કર્યા છે કાંઈ વાલે મારે કામ જો, વવારું થઈને વાલો આવ્યા રે રામ, આમાં પરોળીએ પાણી ભરવા જાય જો, વવારું થઈને વાલો આવી રે રામ, સમી સાધુના દરા દરણા રે રામ, આમ પાગડવા છે ફેરવે છે સાસ જો, વવારું થઈને વાલો આવ્યા રે રામ, આમ સાણ વાહિંદા કર્યા સામટા રે રામ, સાણ કર્યા સામટા રે રામ, કર્યા મારે વાલે ઘરના કામ, જોવવારું થઈને વાલો યારે રામ. પછી જાત્રા કરીને આવ્યા સકુબાઈ.
હા.
સંતો આવ્યા મેકવા.
હા.
તે કે આલ્યો દાદા તમારી સકુ. પછી ભગવાન બેડું લઈને હામા મળ્યા.
હા.
શકુન બેડું દઈ દીધું કે આલ્યો તમારું બેડું, હવે હું જાઉં છું કે તમારી ને મારી કોઈ વાત ન જાણવી જોઈએ કે આપણે બધું ગુપતમાં કામ થઈ ગયું એમ.
હા. હા. અચ્છા, હા.
તે ભગવાને બેડું દીધું, શકુને સંતો મૂકવા આવ્યા.
સિક્રેટમાં. હા.
સંતો મૂકવા આવ્યા તો એ કે આલ્યો તમારી સકુ. નારે કે અમારી સકુ તમારા ઘરમાં કામ કરે કે ભગવાન કામ કરતા હતા ને.
હા.
તે કે અમારી સકુ તો અમારા ઘરમાં કામ કરે છે. પછી એના સસરા કે છે કરો સકુ સાથે સાચી વાત.
અચ્છા.
પછી કે જાત્રા કરી છે ચારધામની રે રામ, વાલે મારે કર્યા ઘરના કામ, જોવવારું થઈને વાલો આવી રે રામ.
અરે ધામની કામ જો આવી
સાસુ સસરા સકુના પગમાં પડ્યા રામ, સાસુ સસરા સકુના પગમાં પડ્યા રામ. આમ અપરાધ કરજો અમારા માપ, જોવવારું થઈને વાલો આવી રે રામ.
માફી માંગવા.
આમ અપરાધ કરજો અમારા માપ, જોવવારું થઈને વાલો આવી રે રામ. લ્યો એટલું છે.
ભાઈ, આમાં મૂળ વાત એ હતી કે જ્યારે કોઈ પણ બહેનો દીકરીઓ ઉપર જ્યારે થોડોક અત્યાચાર થાય ને, તો એની માટે થઈને પણ ઠાકરજી ભગવાન આવે છે.
ભગવાનને આવવું પડે,
અને એમ કહેવાય કે કઈ રીતના કામ કરીને જાય છે ને એની લીલા તો ભાઈ જ જાણે. પણ આવી રીતના ભગવાને કહી દીધું કે કોઈની ઉપર અત્યાચાર ન થવો જોઈએ એમ.
કામ કર્યા છે.
બાકી તમને બાની વાત, આ વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.